તમારા વિદ્યાર્થીઓ છેલ્લા 2 વર્ષ થઈ ગયા, ત્રીજું વર્ષ આ મકાનમાં ભણે છે અને પૂરતી વ્યવસ્થા નથી અહીંયા, તો અમે મુલાકાત માટે આવ્યા છે, જેથી કરીને આપણે આગળ સરકારમાં રજૂઆત કરી શકીએ. માનો કે ત્યાં આમ જોવા જઈએ તો વિશ્વની સૌથી મોટી પ્રતિમા આપણે પાસે સરદાર પટેલ સાહેબની, વિશ્વમાં નામ આપણું છે, તો તે જ ગામની શાળાની આ હાલત એ આપણા માટે બહુ ગંભીર બાબત છે. આપણે વિશ્વગુરુ બનવાની વાત કરતા હોય, વિશ્વની સૌથી ઊંચી ઊંચી પ્રતિમા અહીંયા છે અને એ જ ગામની શાળા ના હોય અને ભાડાના મકાનમાં આપણે શાળા ચલાવવી પડે, આ આપણા માટે બહુ દુઃખની વાત છે અને આ વાસ્તવિક પરિસ્થિતિ સરકારે પણ સ્વીકારવી જોઈએ. એટલે આ બધા વાલીઓ આવ્યા છે એની રજૂઆત માટે, કેમ કે એના લીધે જ આ લોકો એવું કહે છે કે અમે અમારા બાળકોના સર્ટી લઈને અમે બીજી જગ્યાએ મૂકીએ છીએ, કેમ કે શાળા છે જ નથી, મકાન નથી, ભાડાના મકાનમાં તો કેટલે સુધી ચલાવવાના.
સંખ્યા ઘટી ગઈ, સંખ્યા બહુ ઘટી ગઈ.
એટલે આમાં તમારી નથી ભૂલ.
સ્ટેચ્યુ ઓફ યુનિટી ગુજરાતનું ગૌરવ છે અને તે બન્યા બાદ કેવડિયાનો વિકાસ પણ થઈ રહ્યો છે, પરંતુ આ વચ્ચે શિક્ષણની સ્થિતિ હજુ પણ જેમની તેમ જોવા મળી રહી છે. વાત સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા સંચાલિત સરકારી માધ્યમિક શાળાની છે, જેના જૂના મકાનનું ડિમોલેશન કરવામાં આવ્યું છે, પરંતુ નવું મકાન ન બનતા છેલ્લા 2 વર્ષ કરતાં વધારે સમયથી એક જૂના બિલ્ડિંગમાં માધ્યમિક શાળા ચાલી રહી છે, જ્યાં ઓરડાઓનો પણ અભાવ છે. 3-4 ઓરડાની વચ્ચે બાળકો અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે આ બાબતે વાલીઓની રજૂઆત થતાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ રિયાલિટી ચેક કર્યું હતું.
આજે અમે કેવડિયા એકતાનગરના વાલીઓની રજૂઆતને ધ્યાને લઈને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાની મુલાકાતે આવ્યા છે. ત્યારે નર્મદા નિગમના જર્જરિત મકાનમાં આ શાળા ચાલે છે. એમના મકાનો ડિમોલેશન કરીને આજે 3 વર્ષ થઈ ગયા છે. 3 વર્ષથી આ લોકો આ મકાનમાં, જર્જરિત મકાનમાં ભણે છે. અહીંયા નથી લાઇબ્રેરી, નથી પ્રાર્થના સભાનો હોલ, નથી પાઠ્યપુસ્તકો મૂકવા માટેનો રૂમ કે નથી શિક્ષકો માટેની ઓફિસો. ત્યારે ખૂબ ગંભીર હાલતમાં અહીંયા વિદ્યાર્થીઓ ભણે છે. ત્યારે વાલીઓની ઉગ્ર રજૂઆત છે. સરકારને અમે ધ્યાન દોરીએ છીએ કે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સરદાર પટેલ સાહેબની પ્રતિમા જ્યાં છે ત્યાં દુનિયાના અને દેશના લોકો અહીં અવારનવાર આવે છે અને એ જ ગામના વિદ્યાર્થીઓને ભણવા માટેની વ્યવસ્થા સરકાર નથી કરી શકતી. ત્યારે આવનાર દિવસોમાં સરકારને અમે કહીએ છીએ કે આમાં ગંભીરતાપૂર્વક ધ્યાન લેવામાં આવે અને થોડા મહિનાઓ બાદ મકાનનું ખાતમુહૂર્ત કરીને કામકાજ ચાલુ કરવામાં આવે એવી અમારી નમ્ર અપીલ છે. આમ નહીં કરવામાં આવશે તો દિવાળી બાદ આ સમગ્ર વાલીઓને સાથે રાખીને અમારે આ કેવડિયા એકતાનગરમાં ઉગ્ર આંદોલનના માર્ગે ઉતરવું પડશે.
ચૈતરભાઈ, તમે પ્રિન્સિપાલને
ત્યારે એકતાનગરના આ કેવડિયા ગામની આ શાળાના બાળકોના ભણતર માટે સરકાર કેમ ઉદાસીનતા દાખવે છે અમને સમજાતું નથી. એક બાજુ 100 કરોડનું એમનું એસઓયુની ઓફિસ 2 વર્ષમાં બની જાય છે, કરોડો રૂપિયાના એમના પ્રોજેક્ટો બની જાય છે અને આ જ ગામના વિદ્યાર્થીઓને ભણવા માટે શાળા નથી બનતી. એટલે સરકાર પર પણ એક પ્રશ્નાર્થ છે કે સરકારને શિક્ષણમાં કેમ રસ નથી એ અમને સમજાતું નથી.
કે
હા, વિદ્યાર્થીઓએ પોતાની અગવડતા દર્શાવી છે. હમણાં જે નર્મદા નિગમના મકાનો છે એ પણ જર્જરિત હાલતમાં છે. એમણે કીધું અમે ભયના ઓથારે ભણી રહ્યા છે અને પૂરતી સવલતો નથી. ત્યારે એમણે પણ કીધું કે સાહેબશ્રી ટૂંક સમયમાં અમારી સગવડ થાય એવી વિનંતી કરીએ છીએ, તો એમની રજૂઆતો અમે સરકાર સુધી પહોંચાડીશું. પછી પણ સરકાર સત્વરે નહીં જાગશે તો અમારે આંદોલનના માર્ગે આગળ વધવું પડશે.
બધી વસ્તુઓ
બધી ક્લાસરૂમમાં કોમ્પ્યુટરો હોય, પાઠ્યપુસ્તકો હોય, એમના ડેસ્ક બોર્ડ હોય, બધા ઉપર મૂકેલા છે. કેમ કે જગ્યા નથી, ટેબલ મૂકવાની જગ્યા નથી, બેસવાની જગ્યા નથી, એટલે ખૂબ વિપરીત પરિસ્થિતિ છે. અહીંયા લાઇટોની વ્યવસ્થા પૂરતી નથી, એટલે આ તમામ બાબતે અગવડતા છે. ત્યારે આટલી જોહોજોલાલીનું કેવડિયા નગર હોય અને ત્યાંના વિદ્યાર્થીઓને ભણવા માટે જો સુવિધા ના હોય એટલે સરકારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. અહીંના શિક્ષકો ખૂબ એમના પ્રયાસો ચાલુ છે, સારું શિક્ષણ આપવાનો પ્રયાસ કરે છે, પણ વાલીઓને પોતાના બાળકોની ચિંતા છે કે આવી જર્જરિત મકાનમાં કઈ રીતના ભણાવીએ, એટલે વાલીઓ સરટી કાઢીને જાય છે એવું શિક્ષકોની રજૂઆત અમને મળી છે.
Chaitar Vasavaના સવાલ બાદ આચાર્ય કનુબેન ચૌધરીએ સવાલોનો જવાબ આપ્યો હતો. શું કહ્યું તેમણે, સાંભળો.
આ મકાનની બાબતથી તમે રજૂઆત કરી જ દીધી છે અમારી વડી કચેરીએ. હવે ત્યાંથી જે કંઈક આગળની પ્રોસેસ છે તે વડી કચેરીથી થાય.
આ સ્કૂલ જૂની સ્કૂલનું શું થયું ને અત્યારે કઈ બાળકો ભણે?
આ જૂની સ્કૂલને ડિમોલેશન કરી નાખી છે. હવે અમારે બે વર્ષથી અહીંયા બેસીએ છીએ, આ ત્રીજું વર્ષ. આમ તો રિનોવેશન છે, પણ બની જાય તો સારું.
શિક્ષકો કેવા સક્ષમ છે?
આ શિક્ષકો તો અમારે ક્વોલિફિકેશનવાળા જ છે ને સક્ષમ છે. આ વર્ષે અમારે સારું એવું પરિણામ બી છે. ધોરણ 12નું 100% છે, ધોરણ 10નું અમારે 90.90 છે. એવી રીતે તો નથી, પણ પેલું કેવું કે આમ મકાન બની જાય તો સારું, એ રીતની રજૂઆતો છે.
ઓકે.
Chaitar Vasava બોલતા રહ્યા છે, ચૂંટણી હોય કે ન હોય, સારું શિક્ષણ મળી રહે તે દરેક વિસ્તારની પ્રાથમિકતા હોવી જોઈએ. જોવું રહ્યું સરકાર ક્યારે જાગે છે. સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ, Gujarat Tak, Narmada.